ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? મજામાં? તો જો હું એ મજામાં જ છું. સવારનું બધું કામ થઈ ગયું ને થઈ ગઈ ફ્રી. ને હવે મારે જો આ બધા ઝાડ છે ને, ફૂલ ઝાડ, એને વાવવાના છે. આ ભરાણી આમાં થઈ, બાકી બધાય કુંડિયામાં ભરાણી હોય ગઈ, કારણ કે શિયાળો હોય ને તો શિયાળામાં ભરાણી ન થાય, હોય છે. હવે ઉનાળામાં ચોમાસામાં થાય. તો હવે આમાં જે છે ને એ બીજા કટકા કરી કરી અને આ બધીમાં જેમાં નથી ને એમાં વાવી દેવાની છે. અને આ ફૂલ ઝાડ છે ને એને અહીંયા બીજી ડોલમાં વાવી દઉં એટલે મોટું થાય. આમાં બહુ છે ને થતું નથી, બધું મિક્સ થઈ ગયું ને. મરચાં એ આમાં ને આમાં ઉગ્યા હતા. જેમાં મરચાં આવ્યા નાના નાના, ત્રણ ચાર પાંચ ને છ, છ મરચાં આવ્યા. તો આને છે ને આમાંથી અલગ કરીને બીજા કુંડિયામાં વાવી દઉં. તો આમાં બધું મિક્સમાં છે ને તો હરખું થતું નથી. તો હાલો પેલા ડોલમાં ધૂળ લઈ આવું ને પછી આ ફૂલ ઝાડ એમાં મૂકીને વાવી દઉં. જો વવાઈ ગયું, આમાંથી કાઢીને આમાં મસ્ત થઈ ગયું ને. આમાંથી ભરાણીના કટકા થોડાક વાવ્યા બે કુંડિયામાં. હવે આમાં કલર કરી નાખી એટલે મસ્તનું કુંડિયું થઈ જાય. હવે આમાં કરી નાખું કલર. એક આ ડોલ છે એમાં આ ઝાડ છે ને એક વાં પડી એમાં, બેમાં કલર કરી નાખું, થઈ જાય મસ્ત નવે નવા. જો થઈ ગયો મસ્ત. એક આ ડોલમાં કર્યો, એક આ ડોલમાં કર્યો. વધ્યો તો એ હરિયામ કરી નાખ્યો, તોય વધ્યો તો તો ખાટલાના પાયામાં કરી નાખ્યો, ગમે ત્યાં ચોંટાડવાનો હતો. થઈ ગયો મસ્તીનો મિની ગાર્ડન.
જો અમારા જ બનાવવાના છે ભજીયા, ગરમા ગરમ ભજીયા. જો મેં તૈયાર કર્યો લોટ ને લીંબુ ને બધું તૈયાર કરી લીધું, હિંગ ને હાજીના ફૂલ ને બધું. બાકી માં બધું સુધારે, મેથી ને મેથી, મરચાં, ડુંગળી, આ હે અજમાના લીલા પાન, બધું સુધાર લે એટલે ભજીયા કરી લેવા. જો આ મેથી ને લીલા અજમા તો હું લઈ આવી તો એને હારાથી સાફ કરી બે પાણીથી, પછી આમાં નાખી દે લોટમાં. માં હજી સુધારે ડુંગળી ને મરચાં ને એવું બધી. પછી જમવાનું એ ત્યારે જ કરી લીધું. ભજીયા બને એટલે બેસી જ જવાનું છે. હાલો તો જમવા. જો ભજીયાના સાથે સેવ કરી, માહી તો જમી લીધું અડધું, મારો વારો આવ્યો. ગરમા ગરમ ભજીયા, દહીંના. ક્યાં દહીં?
ઘી લઈ આય, ઘી નથી.
આ દહીં લઈ આવો. ચાલો જમવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? તો જો હું બનાવું છું સવારમાં નાસ્તો. આજ નાસ્તામાં કંઈ હતું નહીં તો મેં કીધું કે ચટપટા મમરા બનાવી નાખું. હા, નાસ્તો બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો બની ગયો, હવે નાસ્તો કરી લઉં, પછી ઘણાય કામ છે બીજા. તો જો બપોરે અમે જમીને સૂઈ ગયા હતા. હું તો એક વાગે સૂઈ ગઈ હતી ને પોણા ચાર વાગે ઉઠી ગયા, માંડ માંડ આખું નહીં. હવે તો વાગી ગયા હે પાંચ અને હવે થઈ ગયા ફ્રી. જો ઘડિયાળમાં થઈ ગયા પાંચ. અને થોડુંક નારિયેળીમાં કામ હતું બાગમાં, પણ પવન છે ને બહુ, તો કામ નહીં થાય અટાણે, કારણ કે બધું ઉડી જશે. તો હવે નવરા છે તો બહાર બેસીએ ઘડીક વાર. આ તો ઝાર એવી હતી ને બાપરે, અહીં એવી ઝાર લાગે તો ઓલી બાજુ કેવી ઝાર લાગતી હશે જુનાગઢમાં, એ બાજુ સિટીમાં વધારે લાગે, ગામડામાં આવો પવન હોય તોય લાગે. તો જો માં તો બહાર બેસી ગયા, લો હું અહીંયા બેહું. જો આ પવન કેવો છે નારિયેળીમાં. આખી નારિયેળીનો ખામણું છે ને એ સાફ કરવું હતું, એમાંથી બધો જે કચરો હોય ને એ બહાર કાઢ્યો હતો. પણ અટાણે પવનનું કંઈ થાય નહીં, કારણ કે પવન જ એવો છે. કાલ સવારે હવે. અચ્છા, અમારું મિની ગાર્ડન આ બહાર છે નારિયેળીના ક્યારામાં, ઓલું હતું એ અંદર હતો. તુલસીજી છે કેવડા મોટા થઈ ગયા.
આ બારે માસ ફૂલ આવે આમાં એવા ને એવા. તો જો હું બનાવું ટમેટાનું ને ગાંઠિયાનું શાક, અહીંયા એક બાજુ પાપડ તરવા માં રોટલી કરે. ને આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય, આવજો.